હાલો કાનુડો આવી ગયો. હાલો ભાઈઓ, હાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આવી ગયા છીએ. હાલો દેખાડો થોડાક ફુગા બુગા. હાલો એ આવી જો, આવી જો, આને લઈ લેવી આપણે. હાલો રાડો પાડો. શું કરવાનું છે? હમણાં જે વાર છે થોડીક, હવે
ભલે વાર હોય.
થોડે જ નાખવી છે એમ.
હા, ફોડી જ નાખવી છે.
હાલો ગાવ તો ખરે. નંદ ભેરો નંદ ભયો, હાથી ઘોડા પાલકી.
હાલો ભાઈ આવી ગયો.
બસ હાલો.
કઈ
આને ઓલી નો દીધી, વાળે નો દીધી, ક્યાં ગઈ? બસ બસ, એટલા બધા ચોકલેટો નાખી દે થોડી. એ હા હા,
ફોડવાની છે.
અરે મટુકી ફોડી ફોડી તો રાજી કાઢવાનું છે. દહીં નીકળે એટલે એને ખાવાનું કે પછી જ્યાં થાય આપણે, બાકી દહીં તો કાઢવાનું જ છે. આપણી ટીમ જીતવી જોઈએ.
કેમ લાગે, ફૂટી જાહે
હા, ફૂટી જાય, આરામથી ફૂટી જાય.
તારે?
હું નો ફોડશે તો અમે જ ત્યાં
આ લાલી ડોન છે, આનથી ફૂટી જાહે?
હા,
ફૂટી જાય ને.
ફૂટી જાહે?
હા
શું વાત છે, ફોડે જ નાખવાની છે.
હા, ફોડી જ નાખું એટલે ફોડી જ નાખું.
કાયદેસર ફૂટી.
હા ભાઈ લાગે, હા ફોડી નાખે એવું લાગે.
આપણો જ નંબર. હા
મટકી જ ફોડવાની છે, જોજો કોઈના ટકા ફોડતા નહીં. હાલો હાલો સડી જાવ જલ્દી એમ. હવે ફેર ફૂલડા ઘા કરજો થોડીક વાર. કેમ લાગે? સડી જાવ. હાલો હાલો.
ઉપર બાલી
અ લાલી લાયા સડાવ. હાલો
હાલા લાલી
સડી જાવ અત્યારે. હા ધીમે ધીમે હાલો હાલો, સડી ગયા. હાલો
હાલા લાલીભાઈ સડે.
યો યો યો, હાલો રેડી. હાલો બહુ કરી હો. હાલો ફરતી સડો ધીમે ધીમે.
ધક્કો મારવા.
હાલે હાલો સડો કુસા.
સડે ભાઈ. આમ લ્યો,
હાલો હાલો.
ધીમે ધીમે ચડો.
ઓય ડોન, લાલી ડોન ને કે તું ચડી જા, તમે બે ચડી જાઓ પટલા પટલા ચડી જાઓ. હાલો. એલા માટલી પણ આમ રહી ગઈ,
આ ઉભો રહ્યો, ઉભો રહ્યો, હેઠા ઉતરો. હાલે હાલી, પેલા તું ઉતર.
પાછા ઉતરી.
હાલ.
હાલો હાલો
ઉભા રહ્યો. તમારમાં મટુકી આયા છીએ.
હાલો હાલો, સડો સડો ફરતી સડો.
હાલે ચલો, હાલે હાલે. હાલો, હું ફોન નાખી
હાલે હાલો, સડો ફરતી હવે જલ્દી એમ.
ઢગલો ને. હાલે આયા રહ્યો હેઠ. હું જા ઉપર, હું જાઉં.
માથું મારો માથું. હાલો, ફાંકી ફોન નાખજો. એ બહુ કરી હો. હલો માં, હલો માં, હાલો, ફૂટી જાય.
ફોડા.
હોય હાલો રેડી. વાહ ભાઈ, હાલો હાલો, વિચારો. હાલો
ડીએ કાર્તિક.
હાલે હાલો, ફોડો હાલો.
એ નહીં હાલે ઈ.
અરે બધા ચડી જાવ. હાલો
રેવા દે, એમને બી જાય. હા હાલે.
હાલે, જાવ કુડાલ.
હાલ હાલે, ધોતી કાઢ નાખ, હાલ. મટુકી તાર ફોડવાની.
હાલ હાલ ચડ.
હાલે.
ઓય આને ફોડવી નથી, આને ખાલી ચડવા દો ઉપર ઓલા બધાને.
કોને? હાલે કોઈ નથી ચડાવવા.
હાલે ચડી જા, હાલ ચડી જા, ચડી જા,
રેવા દો ને.
ચડી જાવ. ખાલી નો ફોડે કાંઈ નહીં, એને ફોડવીને ચડીને ઉતાર દેવાનો.
હાલે, એકાદો સામે ચડવો.
હા બસ, એટલે એને આમ તમે ચડી ગયા. એ કે આંબી નહીં આગે ન્યા ઠેઠ. રેડી?
હાલે, હામો જો, સામે જો, સામે.
આન પાસ ઓલે હાલ, એટલે આવી ગયો તારો. લ્યો, તારથી આંબા હે ને, હવે ઉતરી દા હાલ.
હાલે, આયા ચડાઈ દઉં.
હા, ઝગલાને ચડાવો, ઝગલાને.
હાલે
ઝગલો ફોડી નાખશે હો, એ ફોડી નાખ ઝગલા, ફોડી નાખ, ધુપકો મારીને ફોડી નાખ. એ
હાલે, હારે ચડાઈ દઉં. હાલો.
હાલો હાલો,
જુને ફોડી
પેટ ને નીચે જ હાલે, પેટ કેટલા ઉપર નો હાલે. આ બધા પડી જાય.
અને આપણે ગામના વજન આપણે શું કામ?
હાલો રેડી. હાલો હવે સડો, હાલો તમે બધા હાલો. આજકાલ કોને ફોડવાની છે?
આ બાલી ને બાલી બાલી બાલી
કોણ છે બાલી?
બાલીને બાલીને ફોડાવો. ખરા તારે એને ચડાવવાનો, આપણે બે ઝટકો ન મારતો, એ ઝટકો ન મારતો.
હાલો હાલો જલ્દી એમ.
અય સડો સડો, હાલો જલ્દી.
આને ધ્યાને ફોડવી.
અય કોને ફોડવાની છે?
આને ફોડવી.
સડી દાદા માથે ફોડવા મળો.
ફોડવી. આને તાર ફોડવી.
સડો બધા, હાલો.
કે
ઓય હવે બીજા કોક ફોડો, આને તો ફોડી હતી, બીજું કોક સડી દઉં. અરે બીજું કોક સડો હવે, હજી બે જણા સડી દાવ.
હાલો સડે છે હવે.
અરે લાલી આની પર સડી દાજે તું, હાલ જલ્દી સડી દાવ બધા. રાજા સડે તો નીચે પાછ પડે, હું મજા ના. તું ઉપર દો રૂમાલ પાસે ગોળ દાદા.
અલે બાલી ચડાય.
હા બાલી સડી દા. હા ઓલાને સડાઈ દે, ઓલાને ઓલાને માથે સડી દે, ફોડી નાખે દા. હા આને સડવા દે, આને આને સડાવો, આને આને. હા આને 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 સગલાને સડાવે. હા આ સગલા બહુ કર્યો.
બહુ દાદા ચડાવતા નહીં હવે.
આ સગલાને સડા, સગલાને.
ફોડવી. હા તો પણ સડી જાય.
ઓય એક ગીત ગાવાલો
વિપુલભાઈ
એ નો આમ યાદ.
હું જાઉં છું. હું જાઉં છું.
ઓય એક ગીત ગાવાલો ખાલી, પછી પછી પેલા ગીત ગાવાલો હાથી ઘોડાનો. લ્યો બહુ કરી વગાડો તો ગોળ દાદા. હલો સડો જલ્દી માલો,
હું ચડી જાઉં.
એટલે તું
સડો સડો.
આપીને જોઈ એકવાર જો ખાલી.
હા એમ બીજો હાલે, હજી એક સડી દો. અય ઓલાને સડવા દે. બહુ કર્યા. ઓલાને સડાય, ઓલાને ઓલાને. હવે બીજાને સડાવો, બીજાને. હવે ફૂટી જાવી દો. હાલે હાલો જલ્દી. હવે કુસા ફોડી નાખજો. હે કૃષ્ણ, હવે કાર્તિક ફોડી નાખ, કાર્તિક હાલ.
હાલ કાર્તિક.
હા કાર્તિક આસાની થાંભી દે, જો ઉપર જો ખાલી. આ કડલો દે ને, કડલો કડલો કડલો.
બાલી કર.
આ ઊંધી રાખ, ઊંધી હડકે જોશથી મારજો, જોશથી.
એ એ એ એ એ જો જો, એ ઓલા, હાલો રેડે. ચોકલેટો લઈ લ્યો, છો પડી હજી.
અલે અલે.
આ ફુગા નો ફોડ્યા. એ ફુગા ફોડી નાખો ફુગા.
લે લે, હું કોણ નાખું.
દે દે ફેજ ને દે, ફેજ ફોડવા માંડ. એ ન્યા વાયર છે. એ નીચે ઉતરી જાવ, ન્યા વાયર છે. એ હેઠા ઉતરો, ન્યા વાયર છે. હાલો. એ આમ ભાગ આવી જાય ને લાઈનમાં ઊભા રહેવા માંડજો એટલે ખબર પડે.
એ વિપુલ મામા કાઢજો ને. મારું લઈ લે.
તું જાજે, તું જાજે, આ ભાગ લેવા જાય છે હો.
ચોકલેટ આવી.
અરે ભાગ આપે ની લાઈનમાં ન્યા ઊભા. હાલો, કોને કોને ભાગ આવી ગયો?
એને આવી ગઈ છે, એને હું એટલે હું લઈ લઈશ.
વાહ ભાઈ વાહ, હાલો થોડાક ને બધાયનો આવી જાય ને પછી હો, બધાયને આજે બાકી છે હો ને.
કેમ મટુકી પડી?
વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે જ નહીં.
એ કાયદેસર રીતે.
જો લો ફેજ વિવાજો લઈને જો ભાગ પાછળ અંતર દીધું ને, આવી ગયો ને. હા, બધા બતાવી જો. હાલો ભાગ બધાય. હાલો બધાને આવી ગયો, બધા બધા આવી ગયો ને બધાને. હાલો રેડે રેડે, આવી ગયો, આવી ગયો બધાને. હાલો હાલો, બસ હવે છૂટા હો.
હવે આવશે જન્માષ્ટમી.